Amreli લોક સભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરને મહિલા નેતા હોવાનો અને પાટીદાર સમાજનો ભરપૂર લાભ મળશે. આ ઉપરાંત જેનીબેન ઠુમ્મર શિક્ષિત છે અને તેઓએ લંડનમાં અભ્યાસ કર્યો છે, જ્યારે સામા પક્ષે ભાજપના ઉમેદવાર સાવ ઓછું ભણેલા છે. જેનીબેન ઠુમ્મરના પિતા સાંસદ અને ધારાસભ્ય પદે રહી ચૂક્યા છે. અગાઉ જેનીબેન ઠુમ્મરના માતા પણ કોંગ્રેસના ઉમેદવાર તરીકે લોકસભાની ચૂંટણી લડી ચૂક્યા છે, એટલે જેનીબેનના લોહીમાં જ રાજકારણ છે. હાલમાં તેઓ ગુજરાત પ્રદેશના મહિલા કોંગ્રેસના પ્રમુખ તરીકેનો પણ કાર્યભાર સંભાળી રહ્યા છે, ત્યારે તેઓને લોકસભામાં જતા કોઈ રોકી શકે એવું લાગતું નથી.